મારા નવા વ્લોગમાં સ્વાગત છે. જય દ્વારકાધીશ, જય મા પીઠળ અને સુપ્રભાત. કેમ છો બધા? મજામાં ને મજામાં જ હશો ને? હાલો, આજે ભાઈ કાલને તમને જે ગુડ ન્યૂઝ કીધું હતું કે ભાઈ દિવ્યાના ભાઈ ઘરે દીકરાનો જન્મ થયો છે, તો અહીંયા પેડા અમે ખાઈ આવ્યા છે. અને હવે કઈ જગ્યાએ જવાનું છે? જય શ્રી કૃષ્ણ પેલા.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, ગુડ મોર્નિંગ બધાને. તો નાના ન્યા પેડા તા ખાઈ લીધા, હવે દાદાનો અને ગગાન બાપનો વારો.
હા હા, હા હા,
તે તમારે ત્યાં જવાનું છે એમ ને પેડા ખાવા? અને આજે નાનાની ને લખમામાની વધામણી મોકલે છે, તો અહીંયા ડાયરો રાખ્યું છે, પેડાનો ને બધું રાખ્યું છે, બધા જાય છે.
એવું છે. તો તમારે તમારા પપ્પાને પેડા ખાવા નથી જવા લોભણાવ?
મારે નથી આવવાનું પેડા.
હા, લ્યો તો હાલો, એમના દિવ્યાન હાટાના છે ને હું ખાતો હોઉં.
ના. અમારે
બીજું તો હવે આપણે શું કરવું, એ કોઈને આવવું નથી તો હું એ બધાના ભાગના ખાઈ આવ્યું. આપણે જવું તો પડશે ને. અહીંયા શું કરી રહ્યા છીએ? તો જય શ્રી કૃષ્ણમાં.
હાલો, જય શ્રી કૃષ્ણ મારા બધાને, કેમ છો? મજામાં ને મજામાં જીહો. અને આપણે જો આ સવારનું કામ આડાવરું કરી અને આપણે પેટ પૂજાનું થોડુંક કામ કરીએ છીએ.
હા,
બરાબર. મારે એટલા હરગવાનું યાદ કરવું, વિચાર કરી લે.
હા હા,
આમાં તમે ત્યાં કોઈ ખાવ નહીં કે અમે થાકી રહ્યા, પણ આમાંથી છે ને, આમાંથી એક હરગવામાંથી એમ કે વિટામિન મળે, એટલે મેં 7 કટકા આપણે માટે કરી લીધા, બરાબર.
હમ હમ હા હા, તે તારે પેડા ખાવા નથી આવવાનું?
તો મારે પેડા ખાવા વેકેશન ખાતી સૌ નહીં, બરાબર.
હા, ડાયાબિટીસ પેશન્ટ.
અને ને નકરે હું કોઈ દી ક્યાંય ગઈતા નથી, તને ખબર જ છે પેડા ખાવામાં, બરાબર.
હમ હમ હમ
તે આજ ત્યાં દિવ્યાથી જવાય, આજ એને આનંદ હોય ઠીકા ઠીક, પણ હવે એને અસઠો મહિનો બેસી ગયો એટલે એનાથી જવાય નહીં, બરાબર.
હા હા,
એટલે એને ત્યાં એને માં હોય ને એ દીકરી આટલું ગમે એમ થાય તો એની સેંધળી બાંધી દે, એટલે દિવ્યાને પાર્સલ આવી જવાનું છે.
હા, પાર્સલ આવી જાય એવું.
હા, આજ એનાથી જવાય એમ નથી, એટલે હું નકર આજ ત્યાં વધામણી બધામણી જાય એટલે આનંદનો પાર ના હોય કે.
હા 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 હા,
અને મને તો તારી તને ખબર જ છે કે મારી માં ક્યાંય પેડા ખાવામાં જતા નથી, બરાબર.
અચ્છા એવું છે.
પછી વાહેથી અમે આંગળી દેવા બધા જઈ, પણ હું તો જતા જ નથી, તો આપણે તને ખબર જ છે ને તમને.
સારું લ્યો. હા હા, સારું. હાલો તો અમે ફટાફટ જાય ને, એમ તો કયું ઓરન માર્યા માર છે, બરોબર. તો હાલો તો અમે નીકળીએ.
નીકળો નીકળો.
હાલો તો છે ને ફટાફટ નીકળી જાય છે ને.
પાર્સલ.
આ બધાને જોતા પેડા ખાવા વાળાઓને કેમ થાય છે ને. આરી અહીંયા જો હેમંતભાઈની ગાડી અહીંયા છે, હેમંતભાઈ લઈને બેસી ગયા છે આર્યા. અને અડધા પેશન્ટ આવે જો લાખીબેન ના ગગાના પેડા ખાવા. હાલો તમારે ઘેર.
હા, તમારા લાખીના ભાગના ખાતા આવી એમ. સારું, જો અહીંયા કિરણબેન ને બધા આવી ગયા છે અને હેમંતભાઈ ગાડી તૈયાર કરી લીધી છે. ભાઈ
રામ રામ એકેશભાઈ.
જો હેમંતભાઈ ભાઈ ગાડી તૈયાર કરી લીધી છે ને હવે ફટાફટ નીકળી તો સારું છે.
અમરોલી જાય છે.
અમરોલી જાય, અમરોલી.
એકેશભાઈ સસરાન ઘરે.
દરવાજો નથી બંધ થયો. જો ભાઈ વરસાદ ચાલુ થઈ ગયો છે, પણ થોડા થોડા છાંટા પડે. પણ આ બારીની હાલત તો જો ભાઈ, આ વિન્ડોની, સામેના વિન્ડોની. અને આ જો આપણે પોઈન્ટ ખુલી ગયો છે, તો આપણે હવે ભાગવા માંડી સીધે સીધા. થોડો થોડો વરસાદ ચાલુ છે, હવે કંઈક મજા આવે એમ થાય કે ઠંડા એવું લાગે ને તો જ. હમણાં છે ને ભાઈ ઘરે પૂગી ગયા, પેડા લઈ લીધા છે. વિડીયોમાં પહેલા શરૂઆતમાં કીધું એમ કે પેડા લઈ લીધા છે ને ગાડી આપણે પાર્કિંગ કરી દીધી છે. અને વરસાદ ચાલુ છે, વરસાદ ચાલુ ને જો ઓલા ટોપલા ઓઢીને જાય, દેખાય ટોપલા ઓઢીને જાય ને એમાં હું રિસ્ક લઉં છું વિડીયો ઉતારવાનું. તો આપણે છે એમ તો કંઈ વાંધો નહીં આવે, ફટાફટ પૂગી જાય. આમ જો બધી મોસમ ને આપણું હોમ છે મસ્ત મજાનું, અને જોતા બધું. અને આપણા પાર્કિંગમાં ફટાફટ પહોંચી જઈએ. સ્કોર્પિયો બુલેટ ને અહીંયા પડ્યું, ફટાફટ છે ને ઉપર ભાગીએ. ને આમ જોતા ખરા વાતાવરણ કેટલું એક નંબર છે ને. અત્યારે વરસાદ પાછો એટલી વારમાં બંધ થઈ ગયો. અમે હેઠે જો બધું રેડી કરી ગયો છે. અને સામે જો તાપી મૈયા મસ્તીનો વ્યૂ છે. પછી હું અહીંયા આવ્યો ને તો હિંડોળા પર એક વસ્તુ પડી રહી છે, તો એ હું કરવા જ બહાર નીકળી જાય ને મને ખ્યાલ નથી, પણ હવે આપણે જાણ્યું કે શું છે હકીકતમાં. આ ઈંઢોણી કે ઈંઢોણી જ છે ને, આને ઈંઢોણી જ કહેવાય ને. જો આ ઈંઢોણી છે ને આવી રીતે આમ આવી રીતે હોય છે. તો હવે આ શું કારણથી આજ બહાર છે ને એ મારે જાણવું જોઈએ, તો શું કારણથી છે તો જાણી લઈએ એકવાર. તો માં જય શ્રી કૃષ્ણ પાછા બીજી વાર.
જય શ્રી કૃષ્ણ. ઈંઠુડીને તું ભાવ પૂછે ને?
હા.
એ આજે ઓલા પારુલ છોકરાને પાણી ભરવા ગયા હતી ને, એટલે બેડું લઈ જવું પડે.
હા.
એટલે ઈંઠુડી વગરનું બેડું રે નહીં.
હા. હા.
એટલે એમ લઈ જવું પડે, બરાબર?
હા.
અને આજ હું બેડાનું મેં ને કે થોડોક વિડીયો ઉતાર્યો કે અમે પાણી ભરતી ને એટલે બ્રેકસીટ હતી, બાકી હું અટાણ ઉંમર પ્રમાણે નોટિસે મળી ગઈ.
હા. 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 હા.
બેડું એમ ને સડાવવા જાય ને ત્યાં ડગમગ ડગમગાતી થાય, લખવા કેમ હોય એને વેરી ન કરતા આમાં હાથમાં ઠામડું લેવું હોય તો કઈ નહીં રમાય થતું, એને બદલે મન મન બેડું પીગું.
હા હા. હા હા. માન માન બેડું ભીગું. અને આ શું કરી રહ્યા છો?
આ છે ને આપણે ખારા સિંગનું ડબલું થઈ ગયું, ખારી સિંગનું, એટલે આ ભરવું જ પડે.
હા, ભરવું પડે. હા, મજા આવે ખાવાની.
હા હા, મજા આવે.
સરસ છે.
એટલે એક થોડાક કરીએ ને તો તાજે તાજે ખાવાની બહુ મજા આવે.
હમ. મજા.
ભરી ડબલું પાછું ભરી લેવાય.
હા હા, સરસ. લ્યો હાલો. તો અહીંયા દિવ્યા, તમે શું કરી રહ્યા છો? આ રીંગણ ઘરના રીંગણ લાગે છે નહીં?
ઘરની વાડીના રીંગણા.
હા,
ઘરની વાડીના રીંગણા. આમાં શું છે એ તમે જરાક પાછા બધાને બતાવી દો, તમારા માટે વસ્તુ આવી છે.
મારે એક માટે જ આવી?
હા, ઘરમાં ત્રણે ત્રણ સભ્યો માટે તમારે.
તો એમ કે બધા માટે આવી.
બધા માટે. હું તો એમાં એવું છે, હું ત્યાં જઈને ખાઈ આવ્યો હવે.
તો હવે નહીં ભાગ પડવો ને આમાં?
હા, હવે હું ભાગ નહીં પડું.
હું નથી કેતી દિવ્યા તારું પાર્સલ આવી લગભગ તાક ને
હમ હમ. હા, એ જો, આ આને આને જો જો કઈ રીતે ખોલ્યો.
ખોલવું ઊંધું.
ઓહો હો, ભેહાણ કરી નાખ્યું.
ઊંધું પકડવું.
ઊંધું ખોલાણું.
જો ને પેડા એટલા આવ્યા છે ને, હવે એટલા પેડા ખાઈ જશો તમે?
હા, ઊંધું પકડવું.
હો તો
હા
પેડા તો ભાવતા હોય તો ખાવાનું શું
હા હા.
હાલો પેડા ખાવા પૂગી આવો.
અને ભાઈ આ સ્પેશિયલ દૂધ આપી અને બનાવ્યા છે હો. હું ડેરીએથી નથી લીધેલા, બનાવ્યા છે. એટલે કોઈ માણસ ખાઈને ઓકરી ના જાય, એટલા બધા મીઠાઈ નહીં, મોરાઈ નહીં, મસ્ત છે.
એવું છે.
એટલે કોઈ બધા માણસને છે ને ખાઈ શકે, નકર ઓલા ઘણા પેડા એવા આવે કે મોઢું ભાંગી જાય, મીઠા હોય ને.
ઓલા બનાવવા દઈએ ને એ એક બનાવવા દઈએ ને એ મોરા બનાવે ઓલા, કારણ કે ખાંડ વધુ નાખે, એને બિચારાનું વેચવું હોય એટલે એને બે પૈસા મળવા જોઈએ ને.
હા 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 હા.
અને આપણે આ બનાવવા દઈએ ને સ્પેશિયલ એમાં મીડિયમ નાખે આપણે કહીએ એટલે.
મીડિયમ હોય તો દિવ્યા રિવ્યુ આપે. ચાલો, એસે રિવ્યુ દેતે હે એસે.
મસ્ત હે, મસ્ત.
હા હા, તો ખાલી આમ મોંડા હલાવે, કેમ કે બોલતા ચાલતા કોઈને કઈ ના આવડતું હોય તો
મોઢામાં પેડો થઈ ગયો, બોલું કેમ?
એસા એવું છે. ચાલો, ભૂખ બહુ લાગી તો ફટાફટ જમી લઈએ. देखो भाई साहब, कैसा वातावरण हो चुका है, बारिश होने वाली ऐसा लगता है, બાકી તો ભગવાન જાણે ભાઈ. વાતાવરણ જોરદાર થયું, એ જોવાની મજા આવે. તો આ બધા નવા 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 બુકિંગ પડ્યા છે. આ ગોડાઉન છે, આપણું નથી, બીજાનું છે. આપણે ઓપેરા.
હાલો છે ને આજે પારું પાણી ભરવા ગયા ને એટલું બેડું લીધું. વળી કોકને એમ થાય ને કે આ ડોહી તો બેડું ઉતારે ને તે આ વિડીયો ઉતારવા સારું લઈને લીધું કે ભાઈ આજે પણ અમારા બાજુવાળાની છોકરીને છે ને દીકરાને જન્મ થયો એટલે પાણી ભરવા બધી ગયું હતું, એટલે પાણી એમ કે ઘેર લઈ જવાય, થોડુંક બોરામ નખાય, એટલે હું એમ લેતી આવી બધું. નકર એવડા ડોસાને આવું ના હોય,
માથે હેલ લઈને કેવડી હેલ લઈને આવ્યા માથે.
એવડા ડોસાને આવું ના હોય, ટેવ છે ને તે થાય, નકર ઉતરે કે કઈ નહીં.
ઉતરે કે કઈ નહીં નકર.
હાલો, હવે ઉપર સુધી ચડવું જો કે લઈને ગોરામ નાખવાનું હે પાણી?
હે હવે ના, ગોરામાં થોડુંક નાખું, બીજું ઝાડવામાં રેડતા રેડી દઈ, પણ ઝાડવામાં રેડી દઈએ,
હારું હાલો તો પાણી ભરી આવ્યા ભાઈ. અમારે પાણી ભરવાની સિસ્ટમ હે, જો દેહમાં જ નથી.
ઝાડવામાં રેડી દઈ, થોડુંક લઈ ગયા.